બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સરહદને અડીને આવેલો હોવાના કારણે આ જિલ્લામાંથી મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થતી હોય છે અને આટલા મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી પોલીસને નજરે નથી પડી રહી. ત્યારે આજે ડીસાના રામપુરા નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર આગળ જતી હતી અને તેની પાછળ આવી રહેલી અન્ય કારે જોરદાર ટક્કર મારી હતી. સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પાછળથી આવી રહેલી કાર શંકાસ્પદ હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ કાર દારૂની હેરાફેરી માટે વાપરવામાં આવતી હોવાનું અનુમાન સ્થાનિકો લગાવી રહ્યા છે, કારણ કે આ કારમાંથી અલગ અલગ નંબર પ્લેટ પણ મળી આવી છે, એટલે માની શકાય છે કે આ કાર કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં વાપરવામાં આવતી હશે. મોટાભાગે આવી કારનો ઉપયોગ દારૂની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરવા માટે વપરાતો હોય છે, ત્યારે આ ગાડીમાં પણ દારૂની હેરાફેરી થતી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આમ પણ પોલીસ વાહન ચાલકોને સામાન્ય બાબતમાં પણ મસમોટા દંડ ફટકારતી હોય છે, ત્યારે આવી ગાડીઓના ચાલકો તેમની નજરથી કેમ બચી રહ્યા છે? ત્યારે આ ઘટના પોલીસની ગંભીર નિષ્ફળતાની ગવાહી આપી રહી છે.